ભ્રષ્ટાચાર સામે દાદા સરકારની સૌથી મોટી કાર્યવાહી. સુરતના પાણી પુરવઠા વિભાગમાં સીઆઈડી ક્રાઇમની રેડ પડી. કૌભાંડના આરોપમાં 10 લોકોની ધરપકડ કરાઈ. કૌભાંડ કેસમાં 10 આરોપીના 8 દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા છે. એસીબી જજ આર આર ભટ્ટ સમક્ષ 10 આરોપીને હાજર કરાયા. એસીબીએ 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. એક કાર્યપાલ એન્જિનિયર, 2 ડેપ્યુટી એન્જિનિયર સકંજામાં આવ્યા છે, તો 2 ક્લાર્ક અને 5 હેડ કોન્ટ્રાક્ટરની પણ ધરપકડ કરવામાં આવી છે. 5,48,72,000ની ઉચાપતનો આરોપ છે. તો આ કેસમાં કોની કોની ધરપકડ કરી તેની પણ યાદી બહાર આવી છે. નિવૃત્ત સરકારી અધિકારી દલપતભાઈ પટેલ, અધિક્ષક એન્જિનિયર જૂનાગઢના રાકેશભાઈ પટેલ, આ ઉપરાંત રાજકોટના અધિક્ષક એન્જિનિયર જગદીશભાઈ પરમાર, કોન્ટ્રાક્ટર નરેન્દ્રકુમાર શાહની ધરપકડ કરવામાં આવી છે. આ ઉપરાંત તેજલબેન શાહ, જ્યોતિ શાહ, શિલ્પા કિશોરચંદ્ર રાજ, કિરણભાઈ પટેલ કે જેઓ નવસારી અધિક મદદનીશ એન્જિનિયર છે. આ ઉપરાંત કોન્ટ્રાક્ટર મોહમ્મદ અહેમદ નલવાલા અને ધર્મેશ પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે.
ફરિયાદ પ્રમાણે 163 કામોના ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. એ પૈકી 94 વેરિફિકેશન થયા હતા, જેમાંથી 90 કામો જે છે એ બિલકુલ સ્થળ ઉપર કરવામાં નહીં આવ્યા અને એ નાણાં સરકારશ્રી સાથે છેતરપિંડી થયેલ હોવાની હકીકત હાલની તપાસ દરમિયાન ખુલવા પામેલ છે અને બાકીનું એનાલિસિસ જે તે ડિપાર્ટમેન્ટનું પાણી પુરવઠાનું વિજિલન્સ ડિપાર્ટમેન્ટ હાલ તપાસ કરી રહી છે. નાયબ કાર્યપાલક ઇજનેર લેવલે એમના જે કામો હોય એના ટેન્ડર અને બિલો મોકલવામાં આવતા હતા, એ મંજૂર કરી અને સ્થળ પર કામ નહીં કરી અને એ પૈસા કોન્ટ્રાક્ટરના ખાતામાં પાસ કરાવી અને સરકાર સાથે છેતરપિંડી આચરવામાં આવતી હતી.